ચાલો મિત્રો, વનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. સરસ મજાની જે આજે આપણે રેસીપી બનાવવાની છે મિત્રો, તમે પૂરેપૂરો વીડિયો જોજો. આજની જે આપણે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાનું સરઘવા અને બટેકાનું શાક બનાવવાનું છે મિત્રો. કારણ કે સરગવો અઠવાડિયામાં એકાદી વાર ખાવો જોઈએ મિત્રો. કોઈ પણ પગના દુખાવા પણ, એટલે કે ઢીસણના દુખાવા પણ મટી જતા હોય છે. સરગવો ખૂબ જ ગુણકારી છે મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાનું સરગવા અને બટેકાનું શાક બનાવીએ મિત્રો. તો તેના માટે જે આપણે મટીરિયલ લીધું છે એ હું તમને બતાવીશ મિત્રો. સૌપ્રથમ આપણે તાજો એવો સરસ મજાનો સરગવો લીધેલો છે, દેશી ટામેટાં છે મિત્રો, તેમજ બે બટેકા લીધેલા છે, બે મરચાં છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર છે. તો ચાલો મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે સરગવા અને બટેકાનું શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, જે આજે આપણે બનાવવાનું છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે સરગવાને બટેકાને બાફી લઈએ, એટલે કે સરગવો બાફવાનો છે અને બટેકા પણ બાફવાના છે મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું સરગવા અને બટેકાનું શાક બનાવવાનું છે. તેના માટે આપણે સૌપ્રથમ બટેકાને બાફીને તૈયાર કરી લીધેલા છે, તેમજ સરગવો પણ બાફીને તૈયાર કરી લીધેલો છે. તો ચાલો મિત્રો, સરસ મજાનો તેનો વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે મિત્રો, થોડીક રઈ ઉમેરી દઈએ, થોડુંક જીરું પણ ઉમેરી દઈએ આખું, એક ચમચી હિંગ, તેમજ જે આપણે સરસ રીતે બટેકા અને સરગવો બાફીને તૈયાર રાખેલો છે તે પણ ઉમેરી દઈએ મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ મિત્રો, થોડીક હળદર, ધાણા જીરું, તીખું મરચું, તેમજ આપણો સરગવો જે બાફીને તૈયાર રાખેલો છે તે પણ ઉમેરી દઈએ મિત્રો. તેમજ આપણે જે સરગવો બાફીને બાફેલો હતો તેનું પાણી જે હતું તે પણ અંદર ઉમેરવાનું છે મિત્રો, કારણ કે સરગવાના ગુણ ખૂબ જ હોય છે. તેનું જે બાફીને પાણી વધે તે પીવાથી પગના દુખાવા પણ દૂર થતા હોય છે મિત્રો. કારણ કે મહિનાની અંદર બે ત્રણ વાર સરગવાની આ રીતની વાનગી બનાવીને ખાવી જોઈએ મિત્રો. તો ચાલો હવે તેને આપણે ધીમા તાપથી તૈયાર કરી લઈએ. ત્યાં સુધીમાં તેની સાથે સર્વ કરવા માટે રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું સરગવા અને બટેકાનું શાક તૈયાર કરી કરવાનું છે મિત્રો. તેની સાથે સર્વ કરવા માટે રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો. આપણું શાક પણ તૈયાર થઈ રહ્યું છે મિત્રો. તો તે સરસ મજાની ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો. સરસ મજાની આપણી રોટલી પણ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તેમજ આપણું શાક પણ સરસ મજાનું સરગવા અને બટેકાનું તૈયાર થઈ ગયું છે મિત્રો. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું આપણું સરગવા અને બટેકાનું સરસ મજાનું શાક તૈયાર છે. રોટલી પણ તૈયાર છે મિત્રો. તો ચાલો હવે આપણે દેશી ઘીથી રોટલી પણ તરબોળ કરી લઈએ મિત્રો. ચાલો તો હવે આપણે આ રીતે બધી જ રોટલી તૈયાર કરીને જમવા માટે બેસશું મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું બટેકા અને સરગવાનું શાક તૈયાર થઈ ગયું છે, જે જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું સરગવા બટેકાનું શાક તૈયાર છે મિત્રો. તેની સાથે આજે આપણે રોટલી સર્વ કરવાની છે. તો ચાલો આપણે બગીચાની અંદર બેઠા બેઠા જમવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તો હજી બપોરનો સમય થઈ ગયો છે. બગીચાની અંદર ધૂપ પણ ખૂબ જ ખીલી રહ્યો છે, તેમજ આપણું બટેકા અને સરગવાનું સરસ મજાનું શાક પણ તૈયાર થઈ ગયું છે. તો ચાલો જમી લઈએ મિત્રો. તેની સાથે આપણે મરચાં છે, ગોળ છે, કેરાનું અથાણું છે, તેમજ સરસ મજાની રોટલી છે, છાશ છે. તો ચાલો મિત્રો, હવે આપણે રોંઢો કરી લઈએ, જમી લઈએ, ખાઈ લઈએ. કેવો લાગ્યો અમારો વિડીયો તે અમને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. જો તમને અમારી રેસીપી પસંદ આવતી હોય તો ચોક્કસથી મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજી પણ આવી રેસીપી બતાવી શકું મિત્રો. અને હા, ચોક્કસ એક વખત મહિનાની અંદર બેથી ત્રણ વખત તમે સરગવાનું શાક ખાવાનું રાખજો મિત્રો, કારણ કે શરીર માટે તે ખૂબ જ નિરોગી હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.